મિત્રો, ટ્રાવેલ્સ વાળા હમણાં અહીંયા હાવ આ પુલની નીચે ઉતારી પાડ્યા છે. નીકળી પડ્યા છે કઈ જવા માટે કોઈ ખબર નથી. આ સૂત્ર ગમ્યું મને. સંજાનો છગડો. મિત્રો, ભજીયામાં ભજીયા અને ગાંઠિયામાં એટલી મજા આવી કે બસો બસો ચારસો ગ્રામ તો સાફ કરી નાખીએ, બીજા મંગાવે. નમસ્કાર મિત્રો, હું છું વિકે બારિયા ફ્રોમ જગડભાઈ. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે અમે જવા નીકળ્યા છે ભચાઉ. ભચાઉથી આગળ જવાના છીએ, પણ તમને વ્લોગમાં આગળ જણાવીશું. બાકી આ પાછળ જે ટ્રાવેલ્સ ઊભી છે એમાં કિંજલ ને સંજુભાઈ ચડી ગયા છે. હવે હું જાઉં છું તો પટેલ ટ્રાવેલ્સ કરીને એક બુક કરાવી હતી ઓનલાઈન. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, બતાવશું બીજા બધા સ્થળો અમુક તમને. ભુજ હે કે જે એટલી ખુશ છે. મિત્રો, અમારી ટ્રાવેલ્સ ઉપડી ગઈ. એક્ઝેક્ટ નવ વાગ્યાનો ટાઈમ હતો, નવ વાગે તો પંડ્યા બ્રિજથી ભુજ જવા માટે. મિત્રો, બસમાં બહુ બધી પબ્લિક છે એટલે આપણાથી વધારે ડિસ્ટર્બ ના કરાય એમને. પણ બસ મને કિંજલને એક સીટ મળી છે અને બે થી ત્રણ સીટો છોડીને સંજુને મળી છે. તો સંજુ બેસવા આવ્યો છે અમારે ત્યાં, મહેમાન આવ્યો છે સંજુ. જ્યાં સુધી ઊંઘ નહીં આવે ત્યાં સુધી એ બેસું એમ કે છે.
ને હવે અમે લુડો હવે અમે લુડો રમવા રમશું.
હવે અમે જરેક ટાઈમ પાસ કરશું, બરાબર, લૂડો રમશું અને ડાયરેક્ટ સવારમાં તમને ભચાઉ મળીએ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, છ કલાક બન્યા રહેજો, છ નવ કલાક, બરાબર. અને પછી સવારમાં તમને ગુડ મોર્નિંગ કરશું ડાયરેક્ટ ભચાઉ, ને ભચાઉથી આપણે કઈ જવાનું છે એ તમને પછી બતાવશું. એટલે પૂરો વ્લોગ આપણે દેખવાનો જ છે તમારે, બરાબર. બહુ મજા આવશે વ્લોગમાં, નવી નવી જગ્યા તમને દેખવા મળશે. તો ચાલો અમે હવે અમારી ગેમ ચાલુ કરીએ. મિત્રો, ટ્રાવેલ્સ વાળા હમણાં અહીંયા હાવ આ પુલની નીચે ઉતારી પાડ્યા છે. ભચાઉ મેં પોકી ગયા અમે. હવે થોડુંક આ બાજુ જઈને હશે થોડું ઘણું ઓનો રેસ્ટોરન્ટ જેવું હોદશું અને જરી ફ્રેશ થશું અને પછી જશું આગળ વધ આગળ વધશું. કેટલા વાગ્યા સંજુ? કેટલા વાગે ઉતાર્યા? પાંચ વાગ્યે. પાંચ ને પાંચ થઈ અહીંયા આવતા, ભચાઉ આવતા. મિત્રો, આ બસ સ્ટેન્ડ ભચાઉનું છે. કિંજલ સંજુ ઊભા છે. પૂછપરછ બારીએ પૂછી લીધું અમે. હા, આ ટાઈપનું છે.
ભચાઉ બસ સ્ટેન્ડ છે મિત્રો, ભચાઉનું બસ સ્ટેન્ડ. આવા અહીંયાથી અમે મિત્રો જવા નીકળ્યા છે એકચ્યુઅલી અમે કબરાઉ માતાજીના મંદિરે, અને ત્યાંથી થોડું ઘણું આખો દિવસ રોકાય એટલે બધું ફરશું બીજું અહીંયા જે ભચાઉની નજીક નજીક હશે એટલા એ બધા સ્થળો તો અમે તમને બધું બતાવશું. આ બસ બસ આવી ગઈ છે મિત્રો કબરાઉની. હવે છેક મંદિરે પહોંચી જશું અમે હમણાં. મિત્રો આવી ગયા છે અમે મોગલધામ. અહીંથી અંધારું છે, આ તો હજુ કેટલા છ ને છ થઈ છે. બસ સ્ટેશનથી પંદરેક કિલોમીટર જેટલું છે ભચાઉથી, ભચાઉથી પંદરેક કિલોમીટર છે. પાછા બોર્ડ માર્યું છે, બે કિલોમીટર હજુ આમ જવાનું છે. હવે આ પાછળનો ગેટ દેખાય છે, ત્યાં ત્યાંથી છકડો છે, છકડામાં બેસી જશે ને બે કિલોમીટર એટલે ડાયરેક્ટ મંદિરે પહોંચી જશું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, દર્શન કરાવશો. મોગલધામ ઓ બાપા
આવી જા.
આસ ભગવાન. આ બધે સંજુ કિંજુ કિંજુ
તો મિત્રો આઠ દસ કલાકની જર્ની પૂરી કરીને અમે ફાઇનલી પહોંચી ગયા માતાજીના મંદિરે. અને સવારમાં છ ને પંદરની આસપાસ પહોંચ્યા ત્યારે કંઈક આવો વ્યૂ હતો. તોય શ્રદ્ધાળુઓ તો જોવા મળે છે. જીઆર એસઆરટીસીની બસ બી છે પડી, અમુક શોપ બી ઓપન થઈ ગઈ છે. બીજા તો સવાર સવારમાં જમવા બી નાસ્તો કરવા બેઠા છે. હવે અમે અહીંયાથી આ બધો સામાન પછી લેશું પ્રસાદી એવું, પહેલાં જરી ફ્રેશ થશું, પછી માતાજીના દર્શન કરશું. તો પહેલાં ફ્રેશ થવા માટેનું સ્થળ શોધીએ અમે. મિત્રો અહીંયા મંદિરમાં બે ટાઈપના સંડાસ બાથરૂમ છે, એક પેએબલ છે અને એક ફ્રી છે. તો પૈસાવાળામાં વીસ રૂપિયા જેવી ટિકિટ છે, એમાં થોડુંક સાફ સફાઈ ચોખ્ખાઈ છે, પેલાની થોડું એવું છે, ચલવી લેવું પડે પણ ચાલી જાય એવું છે. તો આ રીતે તમે અહીંયા ફ્રેશ થઈ શકો છો મિત્રો, અને બને ત્યાં સુધી હોટલમાં થઈને આવો તો બહુ સારું.
તો એ સારી જ લાગે છે સંજુ બી.
અહીંયા મિત્રો ઠેક ઠેકાણે પ્રસાદીની દુકાનો મળી જાય છે મિત્રો. અહીંયા તમે અનાજ પાણી બી દાન કરી શકો છો.
મિત્રો નવ વાગ્યાની આરતીનો લહાવો લઈ અને પછી અમે ભુજ જશું. ભુજ ને અંજાર અંજાર જશું, જેસલ તોરણની સમાધિ દેખશું. પણ પહેલા એની પહેલા આપણે આરતી એનો લહાવા લઈ લઈએ.
આઈ શ્રી મણિધરમાં મોગલ વડવાળી. મિત્રો અહીંયા મંદિરની અંદર ફોટોગ્રાફી not allowed છે, એટલા માટે હું છેક અંદરથી તમને દર્શન નહીં કરાવી શકું, પણ બહારથી આ રીતે મિત્રો તમને દર્શન કરાવી શકું.
આ સૂત્ર ગમ્યું મને.
મિત્રો, સવારમાં એટલા બધા શ્રદ્ધાળુઓ નહોતા, પણ જેમ જેમ આરતીનો ટાઈમ નજીક આવી રહ્યો છે એમ શ્રદ્ધાળુઓની ભીડ જામી છે. તમે અહીંયા દેખી શકો છો. માતાજીનો પ્રસાદ લઈ લીધો અમે, ચા
અને માતાજીના દર્શન કરી લીધા અને હવે નાસ્તો કરવા બેઠા છીએ. અહીંયા મસ્ત જગ્યાએ મરચા છે. હમણાં નવા ફ્રેશ ભજીયા અને શું બને છે,
લાઈવ લાઈવ ભજીયા અને ગાંઠિયા.
ગાંઠિયા અને ભજીયા બને છે. ટેસ્ટ કરીએ તો ભજીયામાં ભજીયા અને ગાંઠિયામાં એટલી મજા આવી કે બસો બસો ચારસો ગ્રામ તો સાફ કરી નાખીએ, બીજા મંગાવ્યા છે પાંચસો ગ્રામ. ખાસ કિંજલ ખાવું છે. પાંચસો ને સો ગ્રામ સો ગ્રામ. હું તો મને બહારથી બતાવું દુકાન, કોઈક વાર તમારે આવવાનું થાય તો અહીંયા ચોક્કસ નાસ્તો કરવા બેસજો. મિત્રો, ગાંઠિયા અમારા આવી ગયા, આપણે સોરી ભજીયા આવી ગયા છે. સંજો મરચા ખાયા. હે, એક બહુ મસ્ત ચટણી છે, ચાની રાહ દેખાય કિંજો.
ચાની રાહ જોઉં છું.
આવી ગઈ છે ચા.
હો, તમે કરો ને.
તો મિત્રો, અમે માતાજીના દર્શન કરીને નીકળી પડ્યા અંજાર જવા માટે. અંજાર આશરે કબરાઉથી ત્રીસથી ચાલીસ કિલોમીટર દૂર છે મિત્રો. તો બસમાં બેસીને પાંત્રીસ કિલોમીટરની બસ જર્નીથી અમે પહોંચી ગયા મિત્રો અંજાર. અને અંજાર સુડી ચપ્પા માટે બહુ ફેમસ છે. તો આજુબાજુ તમે અહીંયા સુડી ચપ્પાની દુકાનો દેખી શકો છો. અહીંયા તલવારો બધું મળે છે. અને મિત્રો, બસ સામે દેખો છો એ Jesal toral ni samadhi છે મિત્રો, જે અમને અમે તમને અંદર જઈને બતાવીએ. મિત્રો, જેસલ તોરલનો ઇતિહાસ બહુ મોટો છે. હું આ વિડીયોની અંદર એટલું બધું લાંબુ તમને નહીં જણાવી શકું, પણ મિત્રો એટલું કહેવા માગું છું કે જે સતી તોરલ છે એમણે જેસલ જાડેજાને ભક્તિનો માર્ગ બતાવી અને જે પહેલાં કચ્છની ધરતીનો કાળો નાગ એવું કહેવાતા, એટલે કે ડાકુ હતા, અને તેમને ભક્તિ માર્ગ બતાવી અને તેમને એમનું જીવન પરિવર્તન કરી દીધું હતું. તો મિત્રો, આ તમે દેખી શકો છો પોસ્ટરોમાં કચ્છની ધરતીનો કાળો નાગ.
મિત્રો, અમે એક ગુજરાતી મંગાવી હતી, મેં તો સાફ કરી દીધી, મેં ગુજરાતી મંગાવી હતી અને સંજુને કુંજલે કઈ પંજાબી, પણ એનો ટેસ્ટ એટલે બહુ જોરદાર હતો, સોલિડ નહીં. સો રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી અને પંજાબી. મિત્રો, તમે જો અહીંયા અંજાર આવો છો જેસલ તોરલની સમાધિ દેખવા કે અંજાર રોકાવા માંગો છો નાઇટ વાસો કરવા, તો આ એક મસ્ત હોટલ છે, શ્રીજુ રેજન્સી. એમાં દેખો રહેવાની બી વ્યવસ્થા મસ્ત છે અને ખાવાનું તો સો રૂપિયાની ગુજરાતી ડીશ અને સો રૂપિયા ગુજરાતી અનલિમિટેડ, એની મેં બહુ ઘણું બધું આવી જાય છે. અને સો રૂપિયાની પંજાબી ફિક્સ. તો દેખી શકો છો, આ બોર્ડ માર્યું છે અહીંયા, બહુ ટેસ્ટી હોય છે, વાંચી શકો છો અહીંયા તમે. નીકળી પડ્યા છે કઈ જવા માટે કોઈ ખબર નથી. મિત્રો, અંજાર છે, અંજાર બજાર, અને અમે ફરીએ છીએ છકડા. મિત્રો, સંજય તો આજે મારી બહુ મજા લીધી છે હો, એટલો ખીજવ્યો છે, એટલો ખીજવ્યો મને વાત નહીં કરવાની ને. સંજાની બધી વાત કિંજલ સાચું મને મન કે વિકલા તું અહીં ફરેલો, અહીં કઈ બધા આવેલો, અહીં તને બધી ખબર એમ કે. હું તો આવ્યો બી નથી કોઈ વાર, એક વાર આવેલો.
મિત્રો, આ નાની અમથી ડુંગરની ટેકરીને ગોવર્ધન પર્વત તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, અને આ અંજારથી ચારેક કિલોમીટરના અંતરે આવેલું છે મિત્રો. બહુ મસ્ત રમણીય સ્થળ છે, બહુ ત્યાં જૂના જમાનાની વસ્તુઓ જોવા મળે છે.
કઈ જવાનું? સંજા સંજાનો છગડો, ગોવર્ધન પર્વત. મિત્રો, હરણ, રિયલ હરણ, કેટલી મસ્ત કુટીર છે. કીધું સંજુ, કેવી મજા આવી પછી ફરવાની? હે?
તો I hope કે વ્લોગ મારો ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.